જે રીતે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ડેડિયાના ધારાસભ્ય છે તે જેલવાસ ભોગવી રહ્યા છે અને કેટલાય સમયથી તેઓ જેલમાં છે, તેને લઈને જ આવનારા સમયમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી પણ ગુજરાત આવવાના છે અને તેને લઈને જ ભરૂચમાં જે કાર્યક્રમો યોજાવાના છે અને તેને લઈને હવે આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે તે મેદાને આવ્યા છે અને શું વાત કરી રહ્યા છે તે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ચૈતર વસાવા છે તેઓ કેટલાય સમયથી જેલમાં છે અને આ જેલમાં હોવાથી જ તેમના સમર્થકો છે તેમમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે આ ભાજપની નીતિને ગેરકાનૂની પણ જણાવી છે અને સાથે સાથે કહ્યું છે કે ચૈતર વસાવા અવાજ ઉઠાવે છે એટલે જ તેમને આ જેલવાસ ભોગવવો પડ્યો છે, પરંતુ આવનારા સમયમાં છે તે જનસભાનું આયોજન કરવામાં આવશે અને ચૈતર વસાવા સામે કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં આંદોલન પણ કરવામાં આવશે. ત્યારે શું કહી રહ્યા છે ભરૂચના ઝઘડિયાના આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે તે તમે પણ સાંભળી લો.
જય આદિવાસી, જય સંવિધાન. આજે આપણા માનનીય શ્રી લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એન can પ્રકારે ખોટી ફરિયાદો કરી ને જેલમાં નાખી દીધેલા છે. એ માટે અમે સમગ્ર ઝઘડિયા હોય, આજુબાજુના ગામડાઓને જે પ્રતિનિધિ આપણા જે છે, જે આપણા હક અધિકારની લડાઈઓ માટે લડે છે રાત દિવસ, એવા માટે સમર્થન માટે અમે સૌને આહવાન કરીશું. અને એક પ્રજાજોગ સંદેશ કહેવા માંગુ છું કે લશ્કર ભી તુમ્હારા હૈ, સરદાર ભી તુમ્હારા હૈ, તુમ અગર झूठ को सच लिख દો અખબાર ભી તુમ્હારા હૈ, ઇસ દૌર કે ફરિયાદી જાએ તો કિધર જાએ, કાનૂન તુમ્હારા હૈ, દરબાર તુમ્હારા હૈ. એટલે આપણે ચૈતરભાઈના સમર્થનમાં સૌ લોકોને અપીલ કરું છું કે સૌએ આવવાનું છે. જય આદિવાસી, જય સંવિધાન.
આગામી ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જ્યારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાનાશાહી છે, હિટલરશાહી છે, જે જારશાહી છે, જે લુખ્ખાગીરી છે, જે દાદાગીરી છે, કે જેઓએ તમામ બધી છટો વટાવી દીધી છે, ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ વર્ગ દુઃખી છે. ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે, ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને, ખોટા એફિડેવિટો કરીને ધારાસભ્યશ્રીને જેલમાં રાખીને એમના મનસૂબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, એની સામે ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો, જેથી આ તાનાશાહી સરકારને આપણે જડબા તોડ જવાબ આપી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે.
તો આ હતા સમર્થકો અને આદિવાસી સભ્યો. તેમણે કહ્યું છે કે ચૈતર વસાવાને જે રીતે જેલમાં મૂકવામાં આવ્યા છે અને તેને લઈને તેમને છોડવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલન પણ કરવામાં આવશે, કારણ કે ચૈતર વસાવા છે તે આદિવાસીનો અવાજ છે અને આ આદિવાસીનો અવાજ દબાવાઈ રહ્યો છે તે કોઈ પણ ભોગે સ્વીકારી શકાશે નહીં. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે જ્યારે arvind kejriwal કે ભગવંત માનજી ગુજરાત આવે છે અને તેને લઈને તેને લઈને ચૈતર વસાવાનો જે જેલવાસ છે તેમાં શું નવી અપડેટ આવે છે તે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.